મોરબીમાં ગરમી માટે રેડ એલર્ટ, ગરમીથી બચવા માટે ખાસ સાવચેતી રાખવાની સલાહ. મોરબી જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, કારણ કે તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. આ ગરમીના કારણે લોકોમાં ત્રાહિમામ મચી ગયો છે. હવામાન વિભાગે લોકોને ગરમીથી બચવા માટે ખાસ સાવચેતી રાખવાની સલાહ આપી છે. લોકો ગરમીથી બચવા માટે રસ, ઠંડા પીણા અને છાશ જેવા પદાર્થોનો સહારો લઈ રહ્યા છે. તાપમાનના વધારા સાથે લોકો કામ સિવાય ઘરની બહાર ન જવાની અપીલ કરી રહ્યા છે. ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને બીમાર લોકો માટે આ ગરમી વધુ જોખમી સાબિત થઈ શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે. આ સ્થિતિમાં લોકો માટે પાણી પીવું અને હાઇડ્રેટેડ રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તાપમાનના કારણે ત્વચા અને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ પર પણ વધી શકે છે. મોરબીમાં તંત્ર દ્વારા ગરમીથી બચવા માટે લોકોને માર્ગદર્શિકા આપવામાં આવી છે. તાપમાનના કારણે લોકોમાં ચિંતા છે, પરંતુ તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.